સુપ્રીમ કોર્ટે આંગણવાડી બહેનોને લઈને મહત્વનો ચુકાદો આપ્યો છે. આ ચુકાદામાં કોર્ટે કહ્યું છે કે આંગણવાડીના વર્કર અને હેલ્પરને હવે કર્મચારી ગણાશે, તેમજ તેમના તમામ બહેનોને ગ્રેજ્યુઇટી છે એનો લાભ છે એ આપવામાં આવશે. આ ચુકાદા બાદ આંગણવાડી વર્કર અને હેલ્પર તરીકે કાર્ય કરતી ગુજરાત સહિત દેશની લાખો બહેનોના જીવન ધોરણમાં હવે બદલાવ આવશે. નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સમજીશું સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદા વિશેની વાત, સાથે ગ્રેજ્યુઇટી શું છે, gratuity payment of gratuity act શું છે, સાથે ગ્રેજ્યુઇટીની ગણતરી કઈ રીતે થાય અને સૌથી છેલ્લે મહત્વનો પ્રશ્ન, તમને કેટલી ગ્રેજ્યુઇટી મળશે તે સંદર્ભની વાત આજના વિડીયોમાં આપણે કરવા જઈ રહ્યા છીએ. તો વિડીયો પૂરેપૂરો જોશો અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો તમે આજે જ કરી લેશો, કારણ કે અમે તમારા માટે આ પ્રકારના માહિતીસભર વિડીયો લઈને આવીએ છીએ. ઓકે, વાત કરીએ છીએ સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદા વિશેની વાત. ગુજરાતની અંદર ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા વર્કરોના પ્રશ્નોને લઈને સુપ્રીમ કોર્ટની અંદર વર્ષ બે હજાર બાવીસના રોજ એક પિટિશન છે દાખલ કરવામાં આવી હતી. આ પિટિશનની અંદર ગુજરાત સહિત દેશભરની આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને પેમેન્ટ ઓફ ગ્રેજ્યુઇટી એક્ટ છે લાગુ કરવામાં આવે અને તેમને નિવૃત્તિ પછી કે રાજીનામા આપેલા કે પછી અવસાન પામેલા વર્કર અને હેલ્પર બહેનોને અન્ય કર્મચારીઓની જેમ જ ગ્રેજ્યુઇટી છે ચૂકવવામાં આવે. જેની સામે માનનીય સુપ્રીમ કોર્ટે ગ્રેજ્યુઇટી ચૂકવવા માટેનો આદેશ પણ આપી દીધો, પરંતુ તેની સામે સુપ્રીમ કોર્ટની અંદર ગુજરાત સરકારે પુનઃ વિચારણા માટેની અરજી છે આપી, જેમાં દલીલો સાંભળ્યા પછી માનનીય સુપ્રીમ કોર્ટે આ અરજી છે એ રદ કરી. રિવ્યુ પિટિશન ડિસમિસ કરવાથી ગુજરાતની લાખો આંગણવાડી વર્કર હેલ્પર બહેનોને હવે ગ્રેજ્યુઇટી છે એ ચૂકવવામાં આવશે, જે ખૂબ ખુશીના અને સારા સમાચાર છે. સુપ્રીમ કોર્ટે આપેલા આ ચુકાદો છે એને આપણે ઐતિહાસિક કહીએ છીએ, કારણ કે ચુકાદામાં આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને માનદ સેવકને બદલે સ્ટેચ્યુટરી ફરજ બજાવતા નોકરિયાત છે ગણાવ્યા છે. તેઓને મળતા માનદ વેતનને હવે માનદ વેતન નહીં પણ વેતન ગણાવ્યું છે. આઈસીડીએસને પ્રોજેક્ટ નહીં પરંતુ સંસ્થા છે એ ગણાવી છે. ચુકાદા બાદ આંગણવાડી વર્કર અને હેલ્પર તરીકે કાર્યરત ગુજરાત સહિત દેશની લાખો બહેનોને ખૂબ લાભ જવા થઈ ખૂબ લાભ થવા જઈ રહ્યો છે. ઓકે, તો અહીંયા આપણે એક શબ્દ સમજીએ, ગ્રેજ્યુઇટી. તો આ ગ્રેજ્યુઇટી શું છે જરા સમજો. ગ્રેજ્યુઇટી આપણે એને કહી શકીએ છીએ જ્યારે કોઈ કર્મચારી કોઈ કંપની, સંસ્થા કે સરકારની અંદર ઓછામાં ઓછા પાંચ વર્ષ કામ કરે છે તો તે કંપની, સંસ્થા કે સરકાર તેને એક નિશ્ચિત રકમ છે એ આપશે. આ નિશ્ચિત રકમ એટલે ગ્રેજ્યુઈટી. આમ તમે સરળ ભાષામાં સમજીએ તો ગ્રેજ્યુઈટી કર્મચારીને એક પ્રકારનું ઇનામ છે, જે ઇનામ પેમેન્ટ ઓફ ગ્રેજ્યુઈટી એક્ટ ઓગણીસો ને બોતેર હેઠળ એને આપવામાં આવે છે. અહીંયા હવે પ્રશ્ન એ થશે કે ગ્રેજ્યુઈટી એક્ટની અંદર આ પેમેન્ટ ઓફ ગ્રેજ્યુઈટી એક્ટ ઓગણીસો બોતેર શું છે એ પણ સમજીએ. ગ્રેજ્યુઈટી એક્ટ, ગ્રેજ્યુઈટી અધિનિયમ ઓગણીસો ને બોતેર એ ભારતનો એક પ્રકારનો કાયદો છે જે શ્રમ કાયદા હેઠળ આવે છે. કંપની, સંસ્થા કે સરકારના નિવૃત્ત કર્મચારીઓને અથવા ઓછામાં ઓછા પાંચ વર્ષ સેવા પૂરી પાડી હોય રાજીનામું આપનારને એક વખતની ગ્રેજ્યુઈટી ચૂકવવી આવશ્યક છે. આ કાયદો ઓગણીસો ને બોતેરની અંદર લાગુ કરવામાં આવેલો છે. ગ્રેજ્યુઈટી અધિનિયમ ઓગણીસો બોતેરની ચૂકવણી દસ અથવા વધુ વ્યક્તિઓને રોજગારી આપતા મથકો પર લાગુ પડે છે. આ અધિનિયમ છે એ લાવવાનો મુખ્ય હેતુ એ છે કે નિવૃત્તિ પછી કામદારોને સામાજિક સુરક્ષા પાડી શકાય. આ અધિનિયમ એટલે કે ગ્રેજ્યુઈટી અધિનિયમ છે એ આખા ભારતને લાગુ પડે છે. તો આ હતું ગ્રેજ્યુઈટી એક્ટ. હવે પ્રશ્ન એ પણ થશે કે ગ્રેજ્યુઈટી છે એ કોને મળવા પાત્ર થશે? તો એની વાત આપણે કરીએ કે ભાઈ અધિનિયમ મુજબ, પેમેન્ટ ઓફ ગ્રેજ્યુઈટી એક્ટ અધિનિયમ મુજબ આપણને કોઈ પણ કર્મચારી ગ્રેજ્યુઈટી માટે ત્યારે જ યોગ્ય ગણાય જ્યારે તે કંપની સાથે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી એને કામ કર્યું હોય. જો એ અકસ્માત થાય છે, મૃત્યુ થાય છે અથવા તો દિવ્યાંગ થઈ જાય છે, તો એવા કિસ્સાની અંદર પાંચ વર્ષ પહેલાં પણ એને એ રકમ છે એ આપવામાં આવે છે. તો આ એની પાત્રતા છે. અહીંયા આપણે સમજીએ છીએ ખાસ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને ગ્રેજ્યુઈટી ચૂકવવા બાબતે. તો એ પણ સમજીએ કે એના ધારાધોરણો શું હોઈ શકે. આઈસીડીએસ યોજના હેઠળ પાંચ વર્ષની સળંગ સેવા પૂર્ણ કરેલ હોય તેવા નિવૃત્ત થયેલ કે પછી રાજીનામું આપેલા કે અવસાન પામેલા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને આ ગ્રેજ્યુઈટી આપવામાં આવશે. મૃત્યુ થાય, અકસ્માત કે રોગને લીધે અશક્ય થઈ ગયા હોય, અશક્ત થઈ ગયા હોય તેવા પાંચ વર્ષની નોકરી છે એ સમય એને જોવાની ન નથી. અહીંયા ઉદાહરણ તરીકે સમજો છો કે તમે પાંચ વર્ષ પહેલાં કોઈ ઘટના ઘટી છે તો અને મૃત્યુ પામ્યા છો તો એ પાંચ વર્ષ ગણવામાં આવશે નહીં, પણ ઓછામાં ઓછા પાંચ વર્ષ તમે પૂર્ણ કરેલા હશે. અપવાદરૂપ કે મૃત્યુ થયું છે, દિવ્યાંગ થઈ ગયા છો, અશક્ત થઈ ગયા છો, એવા કિસ્સાની અંદર એ ધ્યાન નહીં લેવાય. ઓકે, બીજું છે, છ મહિના ઉપરાંત નોકરીના દરેક પૂરા વર્ષે કે તેના ભાગ માટે છેલ્લા લીધેલા વેતનના દર પ્રમાણના પંદર દિવસના વેતનના દરે ગ્રેજ્યુઇટી છે એ બહેનોને ચૂકવવામાં આવશે. આ આગળ બધી વસ્તુ ગણતરીમાં સમજીએ છે. ગ્રેજ્યુઇટી એક્ટ ઓગણીસો બોતેરના ભાગ આઠ મુજબ ગ્રેજ્યુઇટીની રકમ કરતાં ગ્રેજ્યુઇટી ઉપરના વ્યાજની રકમ છે વધવી ના જોઈએ. જો ગ્રેજ્યુઇટી ઉપરના વ્યાજની રકમ વધુ હોય તો ગ્રેજ્યુઇટીની રકમ જેટલી જ ગ્રેજ્યુઇટી ઉપરના વ્યાજની રકમ થવી જોઈએ. આ મુદ્દો છે, આગળ આપણે સમજીએ છીએ. ઓકે, એથી આગળ આંગણવાડી વર્કર અને હેલ્પરને ચૂકવવા પાત્ર ગ્રેજ્યુઇટીની રકમ વીસ મહિનાના વેતન કરતાં વધવી જોઈએ નહીં. આ એના ધારા ધોરણો છે. ઓકે, હવે ગ્રેજ્યુઇટી ક્યારે મળવા પાત્ર થાય એ પણ સમજીએ. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે એ નિવૃત્ત તારીખથી ત્રીસ દિવસની અંદર એને ગ્રેજ્યુઇટી ચૂકવવાની હોય છે, પરંતુ જો ચૂકવાય નહીં તો તે ત્રીસ દિવસ પછી જે તારીખે ગ્રેજ્યુઇટીનું ચૂકવણું થાય છે એ તારીખ સુધીમાં મળવાપાત્ર ગ્રેજ્યુઇટીના વાર્ષિક દસ ટકાના સાદા વ્યાજ પર તેમને વ્યાજ આપવાનું થશે. આ પણ આગળ આપણે ગણતરીમાં સમજીએ છીએ કે ભાઈ આ રીતે મળવાપાત્ર થશે. ઓકે, એથી આગળ બીજો પ્રશ્ન કે નિવૃત્ત કાર્યકર તેડાગર છે એ બહેનોને ગ્રેજ્યુએટના વ્યાજની ગણતરી કઈ રીતે થાય? ચલો હવે હું તો સમજો કે નામદાર સુપ્રીમ કોર્ટેના પચીસ ચાર બે હજાર બાવીસના ચુકાદા અનુસાર માનદ કર્મીના વ્યાજની ગણતરી માટે અંતિમ વર્ષ છે એ ત્રીસ એકત્રીસ ત્રણ બે હજાર બાવીસ ગણવાનું. અન્ય જે કાર્યકર અને તેડાગર બહેનો છે એની વ્યાજની ગણતરી માટે તે જ્યારે ગ્રેજ્યુઇટીનું ચૂકવણું થાય છે એ સમયનું વર્ષ છે ગણવાનું. અહીંયા કન્ફ્યુઝન સોલ્વ કરીએ કે દાખલા તરીકે બે આઠ બે હજાર સોળ છે એનું ગ્રેજ્યુ નિવૃત્તિ તારીખ છે બે આઠ બે હજાર સોળ અને બે આઠ બે હજાર વીસે હું એનું ચૂકવણું થયું છે, તો એમાં ચાર વર્ષનો ગેપ થયો. આ ચાર વર્ષનો ગેપ છે એ ચાર વર્ષનો એને ચૂકવણું કરવું પડશે સાદા વ્યાજ સાથે વાર્ષિક દસ ટકાના દરે. ઓકે, તો હવે ગ્રેજ્યુઇટીની ગણતરી છે કઈ રીતે થાય એ સમજીએ. ગ્રેજ્યુઇટીની ગણતરી માટે ચાર મુદ્દામાં મહત્વના. એક મુદ્દો છે છેલ્લે મળેલો પગાર, બીજો મુદ્દો છે મહિનામાં કામકાજના દિવસોની સંખ્યા એટલે કે છવ્વીસ દિવસો, પંદર દિવસનું માનદ વેતન અને માનદ સેવાના બજાવેલા વર્ષો. ફોર્મ્યુલા જરા સમજીએ. ગ્રેજ્યુઇટી બરાબર છેલ્લું માનદ વેતન ગુણ્યા પંદર દિવસનું વેતન ગુણ્યા સેવાનો સમયગાળો ભાગ્યા છવ્વીસ. પછી જે તમારી સામે આંકડો આવે છે એ તમને મળવાપાત્ર ગ્રેજ્યુઇટી થઈ.
ઉદાહરણ તરીકે સમજીએ, ઉદાહરણ ઉદાહરણ તરીકે એક બેન છે જેનું મા છેલ્લું માનદ વેતન છે એને દસ હજાર લીધું છે અને તેણે આંગણવાડીની અંદર વીસ વર્ષ કામ કર્યું છે, તો તેની ગ્રેજ્યુઇટી કઈ રીતે, એને કેટલા પૈસા મળશે? તો જરા સમજો, દસ હજાર ગુણ્યા પંદર ગુણ્યા વીસ ભાગ્યા છવ્વીસ, એટલે એને મળવાપાત્ર કુલ રકમ થઈ એક લાખ પંદર હજાર ત્રણસો ને ચોર્યાસી રૂપિયા. તો આ એને મળવાપાત્ર થશે, જે એની ગ્રેજ્યુઇટીની રકમ થઈ. હવે અહીંયા આપણને એ આગળ જે સમજ્યા તે પ્રકારે કે એને દસ ટકાનું વ્યાજ જો તમને આજે ચૂકવવામાં આવે છે, આ બેન જે રિટાયર્ડ થયા છે, આપણને જોઈએ છે કે ભાઈ ચાર વર્ષ થયા, એમનો સમયગાળો કેટલા વર્ષનો થયો? ચાર વર્ષ થયા, હજુ સુધી એ ચૂકવણું કરવાનું હતું, પરંતુ એ રિટાયર્ડ થયાના ચાર મહિના ચાર વર્ષ થઈ ગયા છે. તો શું થશે? તો કે ભાઈ જે રકમ આવી, રકમ કેટલી આપણી પાસે આવી? એક લાખ એક લાખ પંદર હજાર ત્રણસો ને ચોર્યાસી ગુણ્યા દસ કરીશું, કારણ કે દસ ટકાના વ્યાજ દરે આપવાનું છે, ગુણ્યા ચાર વર્ષ એને આપવાનું છે, ચાર વર્ષનું આપવાનું છે, કારણ કે એને ચાર વર્ષ થયા, ભાગ્યા સો કરીશું એટલે રકમ આવી આપણી સામે છેતાલીસ હજાર એકસો ને ત્રેપન. તો એને કુલ છેતાલીસ હજાર એકસો ને ત્રેપન એના પર ચાર વર્ષનું વ્યાજ મળવાપાત્ર થશે. તો આ પ્રકારે એને ગ્રેજ્યુઇટી એ છે મળી શકે છે. એટલે કે આંગણવાડી વર્કર હેલ્પર બહેનોને ખૂબ સારા સમાચાર કહી શકાય કે તમને હવે ગ્રેજ્યુઇટી મળશે, તમને હવે સરકારી સમકક્ષ ગણવામાં આવ્યા છે, તમારી સેવા પોથી છે એ પણ નિભાવવામાં આવી છે, જેથી ખૂબ જ ફાયદો હવે તમને થવા જઈ રહ્યો છે. આજના વિડીયોમાં આટલું. આશા રાખીએ છીએ કે આ વિડીયો દ્વારા આપ ગ્રેજ્યુઇટી એક્ટ વિશે સમજ્યા છો, તમને મળવાપાત્ર ગ્રેજ્યુઇટી એક્ટ વિશે સમજ્યા છો, તમે આ વિડીયો દ્વારા કંઈક ને કંઈક નવી માહિતી સમજી રહ્યા છો. ફરી મળીશું કંઈક આવી જ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો તમે અવશ્ય આજે જ કરી લેશો. આપ સૌનો આભાર. ફરી મળીશું નવી માહિતી સાથે.